નમસ્કાર ખેડૂત મિત્રો, રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ અનેક જિલ્લાઓના વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. વરસાદ સાથે ભારે પવન પણ ફૂંકાતા ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. રાજ્યમાં હવામાન વિભાગે 10 મે સુધી અલગ અલગ જિલ્લામાં માવઠાની આગાહી કરી છે. વાતાવરણમાં પલટો આવવાને કારણે લોકો જે આકરી ગરમી અનુભવ કરી રહ્યા હતા તેમાં રાહત મળે છે. આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો ઘટાડો થવાનું પૂર્વાનુમાન છે. મોટાભાગના જિલ્લાઓમાં માવઠાની શક્યતા હોય તો ખેડૂતોને તેની જણાય સલામત સ્થળે ખસેડી લેવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં અલગ અલગ જિલ્લામાં ગાજવીજ સાથે કરેલી માવઠાની આગાહી સાચી પડી છે. આજે કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે આજે વહેલી સવારથી જ અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત વિસ્તારોમાં ગાજવીજ વરસાદ સાથે કરા પણ પડ્યા હતા. તો કઈ તારીખે કયા જિલ્લામાં માવઠાની આગાહી કરવામાં આવી છે? તો 4 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. 5 મેના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર. 6 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ અને નવસારી. 7 મેના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ. 8 મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ જિલ્લાઓમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ ખાસ આટલું જ જણાવવાનું. આવા વિડીયો જોવા માટે ચેનલને ફોલો કરતા રહો. જય હિન્દ.